તો ગુડ મોર્નિંગ, jaymataji બધાને. કેમ છો બધા? અત્યારમાં મજામાં ને? તો ફરી સ્વાગત છે એક મારા નવા બ્લોકમાં. તો અમે જોવો સવાર સવારમાં ચા ને ભાખરી ને ગાંઠિયાનું શાક ખાવા બેસી ગયા છીએ. જુઓ તમે, જો ભાખરી છે, ગાંઠિયાનું શાક છે, ચા ને
ગાંઠિયાનું શાક અને ભાખરી હારે બહુ મજા આવે અત્યારમાં. સોળીને એમાંય સોળીને ખાવાની બહુ મજા.
જો એ અત્યારમાં સોળવા માંડ્યા છે. જો આવડો એ તે.
હેલો બધા ચા પીવા.
હવે એને પતંગ ચગાવવાની છે એટલે એ પેલા નાસ્તો કરે.
હવે એ તો હવે જાગીને તરત હવે નાસ્તો કરી તરત હવે જાય છે ધાબે, અને હું પણ નાસ્તો કરી લઉં. તો અમે અત્યારમાં નાસ્તો કરી લેવી. તમે કર્યો કે નહીં? ન કર્યો હોય તો જરૂર કરી લેજો. અત્યારમાં નાસ્તો કર્યા પછી કામ કરવાની બહુ મજા આવે. તો તમે જોયા કરજો મારો વિડીયો, મજા આવે. તો આપણે ચા પાણી તો પી લીધા, તો આપણે આવું બધું તો કામ વધી ગયું. જો હવે આ બધું આપણે સાફ તો કરવું પડશે. સાફ તો હવે કરવું પડશે, પણ જો ઢીંગો મારો સૂતો છે, આડો નવળો સૂતો છે ને, જો આજુબાજુ તમારે ઓશિકા મૂકવા પડે, નકર તો દેડા દેડ કરતો હોય. તો કંઈ વાંધો નહીં, ઢીંગો આપણે સૂતો છે તો આપણે ફટાફટ કરી નાખ્યું કામ.
A few moments later.
તો કામ થઈ ગયું એ બધું પૂરું ને જો આપણે આવી ગયા હોય સીધા રસોડામાં. તો રસોડામાં આવીને જોયું તો દાદા અત્યારમાં વાડીએથી વાલો ને ધાણા ને મરચાં ને બધું લઈ આવ્યા હોય. રીંગણા તો મામાજીના વાડીના છે. તો આપણે જો વાલો ને રીંગણાનું શાક બનાવવાનું છે. એના ઢીંગો જો મને મદદ કરે છે. કા ઢીંગા, જો છે ને મદદ આવી કરે છે. તો અમે ઘરે શાકભાજી પડ્યું હોય, વાડીએથી આવ્યું હોય તો અમે વેસાતું લેવી નહીં, પડ્યું હોય એમાંથી બનાવી નાખ્યું. તો આજે આપણે બનાવશું વાલો ને રીંગણાનું શાક. તો ફટાફટ બનાવી નાખું. તો આપણે જો શાક વઘારી નાખ્યું છે મસ્ત મજાનું. જો શાક વઘારી નાખ્યું છે અને હવે આપણે બાંધી દઈશું લોટ. અને ઢીંગો જો અમારો વેફરની બાકાજી બોલાવે ભાઈ. અને ઢીંગાના પપ્પા પણ આજે વહેલા આવી ગયા છે. જો દોરો પવરાવા જતા લાગે, એક પવરાવીને એક બાકી છે હજુ. તો એ દોરો પવરાવીને આવે તો ફટાફટ રાંધી નાખે. તો જમવાનું થઈ ગયું હોય તૈયાર, પણ હજુ આપણા સાહેબ આવ્યા નથી બરવાળેથી. રીંગણાનું વાલનું શાક, રોટલી, છાશ, ખારિયા મરચાં અને મૂળા. તો
A few moments later.
આપણે જમી પણ લીધું અને કામ પણ બધું કરી નાખ્યું. અને સાહેબ આવીને જમીને કામે હોતક વી ગયા. પછી મને યાદ આવ્યું કે આપણે આજે દળણું દળાવવાનું છે, એટલા માટે જો ઘઉં મારે તપવવાના છે તડકે. જો ઢીંગો પણ આપણો સરસ મજાનો હુઈ ગયો છે. અને ઘઉં થોડીક વાર હું તપી દઉં તડકે. ઘઉં તપી જાય ત્યાં સુધી હું કરી લઉં આરામ. તો તમે આપણે જો ઉઠી ગયા અને ઉઠીને જો આપણે બનાવતા હોય ચા, જો ચા પણ થઈ ગઈ છે.
2 hours later. 2 hours later.
તો વાગી ગયા છે 7 અને આજે આપણે બનાવવાના છે ભજીયા. ભજીયામાં જો આપણે બધું નાખવાનું છે, મેથી, ડુંગળી, મરચાં અને જો લીલું લસણ ખેતરનું અને ધાણા ઝાઝા નાખવાના છે એટલે ભજીયા સારા લાગે.
અને આ ધાણા.
બટેકાના પણ બનાવવાના છે, મરચાના પણ બનાવવાના છે. તો આજે આપણે બનાવી નાખી ભજીયા અને કઢી. શાક રોટલીનું બન્યા છે રજા. તો બનાવી નાખું ફટાફટ ભજીયા. તો આપણે જો ભજીયા કરી દીધા ચાલુ, સરસ મજાના ચાખી પણ લીધા, સરસ બન્યા છે, એક નંબર.
આવી રીતના કંઈક બને છે ભજીયા.
લીલું લસણ નાખ્યું છે ને તેની સુગંધ તો બહુ મસ્ત આવે છે. થોડીક મેથી, વધારે પડતા ધાણા નાખ્યા, તાજા ધાણા નાખો એટલે મસ્ત ભજીયા બને.
બટેકાની પતરી, બટેકાના મરચાના પાડવાના છે.
બાકી છે જો મરચાના પણ બનાવવાના છે.
અને આમાં છે કંઈક કઢી બનાવેલી છે, કઢી સાથે ભજીયા, એટલે મજા આવવાની છે.
કઢી.
તો કાંઈ નહીં, જોયા રાખજો એન્ડ સુધી, મજા આવશે.
મજા આવશે.
ચાલો અમે હવે બનાવી નાખી ભજીયા.
A few moments later.
તો ચલો આપણા ભજીયા થઈ ગયા તૈયાર ને અમે બેસી ગયા હોય જમવા. જો કેટલા બધા ભજીયા છે, બટેકાના છે, મેથી, ડુંગળી ને લસણ ને બધું નાખ્યું છે અંદર, એના પણ છે, મરચાના છે, જો કઢી હોતક છે.
બટેકાના, મરચાના, કઢી છે. તો કઢીની ચમચમાટી બોલાવવાની છે. મસ્ત મજાની કઢી પણ બનાવી છે. ભજીયા અને કઢી.
અને અમે બધા બેસી ગયા છીએ જો.
ડુંગળી હોય મોરે કઢી.
તો ચાલો અમે ખાઈ લેવી ભજીયા. તો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મળશું નવા બ્લોગ સાથે. jaymataji.